નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક. આજે જોઈશું આગાહી, પૂર્વાનુમાન, ચેતવણી. શું છે સ્થિતિ, શું વાતાવરણમાં બદલાવ આવવા જઈ રહ્યો છે, હવામાન વિભાગ આ બાબતને લઈને શું કહે છે? તારીખ 1/8/2024નું પૂર્વાનુમાન એટલે કે આગાહી છે. આપ જોઈ રહ્યા છો કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. હવામાન વિભાગ તારીખ 1માં શું આગાહી કરે છે? કહે છે કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં થોડા સ્થળો પર હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. એટલે આ બંને સ્થળો પર હળવોથી મધ્ય વરસાદ, પરંતુ આ તમામ સ્થળો પર એ પછી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ. એટલે કે અહીં થોડા સ્થળો પર વરસાદ થઈ શકે છે, અહીં ઘણા સ્થળો પર હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. આ પૂર્વાનુમાન છે. એટલે કે તારીખ 1માં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓવરઓલ પરિસ્થિતિ મુજબ ઓછો વરસાદ રહી શકે છે. તારીખ 2 જોઈએ. તારીખ 2/8/2024 શું કહે છે? સમગ્ર ગુજરાતનો નકશો એક જ કલરમાં છે અને જે દર્શાવે છે કે ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે આ તમામ સ્થળોની વાત કરવામાં આવી છે. વધુ કંઈ છે નહીં તારીખ 2/8/2024માં, એટલે આપણે આગળ જઈશું. તારીખ જોઈએ 3/8/2024. 3/8/2024માં 2/8/2024 છે તેનાથી અલગ સ્થિતિ જોવા મળે છે. મોટા ભાગના સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ. તમામ સ્થળો પર એક જ કલર છે અને તમામ સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે મોટા ભાગના સ્થળો પર. આ તારીખ 3/8/2024ની આગાહી હતી. હવે 2/8/2024ની ચેતવણી જોઈ લઈએ કે ભારે વરસાદની ચેતવણી ક્યાં છે. તો તમે આ વિસ્તાર જોશો, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, દમણ છે, દાદરા અને નગર હવેલી છે. એટલે કે આટલો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ નોંધાઈ શકે છે છૂટા છવાયા સ્થળો પર. જ્યારે કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાતનો કેટલો ભાગ છે, આ તમામ વિસ્તારો પર હાલ કોઈ પણ જાતના અતિ ગંભીર વરસાદની આગાહી નથી. એટલે કે થોડો થોડો વરસાદ નોંધાતો હશે, પરંતુ ભારે વરસાદની કોઈ પણ જાતની ચેતવણી નથી. તારીખ 3/8/2024 જોઈ લઈએ તો 3/8/2024માં સૌરાષ્ટ્રમાં ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરી ભાવનગરમાં, નહીં તાપી, ડાંગ સહિતના વિસ્તારમાં. તેનાથી થોડો ઓછો વરસાદ અમરેલી છે, ગીર સોમનાથ છે, ભરૂચ છે, સુરત છે અને નર્મદામાં નોંધાઈ શકે છે. તેનાથી થોડો ઓછો વરસાદ આ સમગ્ર વિસ્તારમાં, એટલે કે કચ્છ છે, સૌરાષ્ટ્રનો આ તમામ વિસ્તાર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, એ વિસ્તારોમાં થોડો વરસાદ નોંધાશે. જ્યારે ભાવનગર છે, નવસારી, વલસાડ, ડાંગ, તાપી સહિત વિસ્તારોમાં અતિ ભારે, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, સુરત અને નર્મદામાં ભારે વરસાદ. આ સ્થિતિ છે. તારીખ 3/8/2024ની ચેતવણી છે. એટલે કે આપણે જોયું તો તારીખ 2/8/2024, તારીખ 3/8/2024, 3/8/2024ની મહત્વની વાત છે, કારણ કે ભાવનગરમાં અને દક્ષિણમાં પણ મોટા પ્રમાણમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ પહેલાની તમે ચેતવણી જોશો તો હળવોથી મધ્ય વરસાદ ગુજરાતમાં નોંધાઈ શકે છે. આવનાર સમયમાં ખબર પડશે આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં. આપના વિસ્તારનું નામ લખો કોમેન્ટ બોક્સમાં અને વરસાદ છે કે નહીં એ જણાવો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.